में ले रहा है तू क्या हल्के में ले रहा है मेरे को?
હલકે મેં લેને કા નહીં હમકો કે. હા, એટલે હા, જો નકામી વેજા કેરીઓ કોને ખબર કોના આંબેથી તોડી લાવ્યા.
નકામી વેજા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
કેમ છો મિત્રો? તો અમારા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. જય માતાજી, જય સિયારામ.
જય શ્રી રામ.
હા, એને રમાડ દઉં લે પેલા.
હાલે હાલે,
<laughs>
એટલે લઈને આવ્યો અહીંયા.
લઈ જા ને ઘેરે લઈ જા.
એટલે તારા મિત્ર તારા જેવા જ છે બધા.
પણ તું એનો લે ફોટા પાડ દે, લે લે લઈ લે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, છે મારો નો કોઈ
હા, એટલે હા, જો નકામી વેજા કેરીઓ કોને ખબર કોના આંબેથી તોડી લાવ્યા.
નકામી વેજા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધા તો કેટલી કેરી તોડેલા?
તીન તીન.
તીન તીન નહીં, આ કોઈ હિન્દી બોલ કા ગુજરાતી બોલ.
ऐसे तो नहीं होता है।
જો નવરી બજારો હાવ રખડવા જ આવી છે હવે.
વર્ષો વળી ગયો.
એ તો વળે જ ને કઈ. તમે થોડા એસી વાળા એટલે તમારે એસી લેવા જ આવી.
मस्त जोक मारा रे या हंस रे हलकट हंस।
હા કા એલા, આજે રવિવારની રજા હતી એટલે કંટાળો આવતો તો શું કરે છે, રખડવાનું તો પડે. આમને તો કેમ થાય દિવસ, એટલે કઈ રખડવા નીકળી જાય સવારના નીકળ્યા થઈ ગયો હવે.
में ले रहा है तू क्या हल्के में ले रहा है मेरे को?
હલકે મેં લેને કા નહીં હમકો કે હલકે મેં લેને કા નહીં.
हल्के में साला लेता है मेरे को.
ચેકિંગ હશે કો શાંત
તો હેઠો ઉતરી.
લા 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 લે ઓ લા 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 લે ઓ.
યા
આ નવરી બજાર વાહે જો, વાહે જો, નવરી બજાર હો ભાઈ.
મેહુલ ને છૂટતો એક જ ફોન મારું ને બોલ, એને કંઈક તો એમરી બેમરી થઈ.
એવું તને કેમ લાગે કે એમરી બેમરી થઈ જાય? તારી પાસે શું છે?
બોલ થઈ જાય, બોલ ઝાપટું તો.
મારે
એલા આ બાકી છે હાલે.
ઈ સીધું છે, રહેવા દે, એને ભાંગી નાખવાનું.
એટલે ક્યાંય હકણી ના નો રે હો.
ઈ ધોય.
દાદા સી હાથ છૂટા કરો. હવે પીવાનું રાખો, એ ઢાંકણું બંધ કરી દે.
એ કેમ પિચકારી મારી?
એ ખાઈને પીવું, ખાઈને પીવું છે, બંધ કરી દે.
નહીં, માં કેવું છે, મેં નથી કીધું.
મને દે ઘૂંટડો ખાલી પીવા એક.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બોલ તો ખરી.
આ ઘોડ બેઠો જો, જાગતો પ્રાણી છે અમારે. આમ તો જો કેટલો તલ્લીન છે ફોનમાં.
ક્યાર નો કેરી સસકો આવે છે.
હવે ખાધું.
એ ગોવાડ
આ ગોળ,
સુવર સુવર પાડા
આ કુટિયા જેવા,
પાડા.
હાલતો એને પણ આમ તો જો
આ ગોળ.
દાંત કાઢ્યું. આમ તો જો કેટલો તલ્લીન છે ફોનમાં એ.
હું બોલ
આડો ઉતર, આડો ઉતર, આડો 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 ઉતર. હા.
આમ કેવાડે નથી મને આમ.